Loksabha Valsad છવ્વીસની બેઠક માટે બે ઉમેદવાર ધવલ પટેલ અને કોંગ્રેસમાંથી anantpatel, બે ઉમેદવારની જાહેરાત થઈ છે. પણ પણ ધવલ પટેલ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, એમના માટે એમના કાર્યકર્તાઓમાં રોષ ખૂબ જ જોવા મળે છે. સૌ પ્રથમ તો લેટર બોક્સના વાયરલ થયા હતા અને લેટર બોમ્બ તરીકે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા હતા. ત્યારબાદ પોસ્ટર વોર તરીકે પણ એમના પોસ્ટરો લાગ્યા હતા, ગામે ગામ લાગ્યા હતા, કપરાડામાં લાગ્યા હતા અને અહીંયા કંબોયા અને સિમગાડ જેવા વિસ્તારોમાં પણ, ગામોમાં પણ બેનરો લાગ્યા હતા. પણ તાજેતરમાં જ આજના જ સોશિયલ મીડિયા ઉપર વાયરલ વીડિયો જોવા આવ્યા છે અને કોઈક આર કે ભોયા નામના ઘનિષ્ઠ કાર્યકર ભાજપના હોય એવું લાગે છે, એમના દ્વારા જ મોકલાવવામાં આવેલા છે વીડિયો કે એમણે જ મોકલાવ્યા છે વીડિયો, એ કહી નથી શકતા. GJ desi NEWS કોઈ આ વિડીયોને સમર્થન નથી આપી રહ્યું. જીજે દેશી ન્યૂઝને સૂત્રો દ્વારા મળેલી માહિતી અનુસાર આગલા સમયમાં ધવલભાઈનું પુતળા દહન કરવામાં આવશે અને પુતળા ઉપર લખવામાં આવ્યું છે કે વલસાડ લોકસભા છવ્વીસની બેઠકના ઉમેદવાર ધવલ પટેલને જો આયાતી ધવલ પટેલ આ ઉમેદવાર આયાતી ઉમેદવાર ધવલ પટેલને જો બદલવામાં ન આવે તો ગામે ગામ પુતળા દહન કરવામાં આવશે. એનું તો ફક્ત આ ટ્રેલર છે અને પોસ્ટર વોર, બેનર વોર અને પુતળા દહનનો કાર્યક્રમ ગામે ગામ ચાલશે આવી રીતે. અને નીચે લિખતીનમાં લખવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીનો એક ઘનિષ્ઠ કાર્યકર એવું લખવામાં આવ્યું છે અને પુતળા દહન કરવામાં આવ્યું છે. પણ પુતળા દહનનો કાર્યક્રમ જ્યારે થાય છે, પોસ્ટર વોરનો કાર્યક્રમ થાય છે, પોસ્ટર વોર કરવામાં આવે છે, લેટર બોમ્બ રજૂઆત કરવામાં આવે છે, પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને પૂછવામાં આવે છે ત્યારે એમનું એવું જ કહેવું છે કે વિપક્ષના લોકો, કોંગ્રેસના લોકો આ બધી વસ્તુઓ કરાવી રહ્યા છે અને એમના જ દ્વારા આ બધી વસ્તુઓ થાય છે. વિરોધ કરવાનું એમનું કાવતરું છે. કેટલા લોકો વચ્ચે આવનાર સમયમાં જોવાનું રહેશે કે શું ધવલ પટેલ લોકસભાની ચૂંટણીમાં કેટલા આગળ રહે છે.